આપજે શોએસ કે સ્નીય શ્રણ કોર્સમાં ચારની વાત કરીએ તો રાજુલા શહેરમાં આવેલ વૃદ્ધાશ્રમ ખાતે સ્વદિનેશભાઈ સર્વૈયાની નવમીપૂર્ણ તિથિ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પ તથા ફ્રી નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું રાજુલા શહેરના એસટી ટી બસ સ્ટેશન પાસે આવેલ વૃદ્ધાશ્રમ ખાતે સ્વદિનેશભાઈ લાલજીભાઈ સર્વૈયાની નવમી પૂર્ણ્યા તિથિ નિમિત્તે અમરેલી જિલ્લા સોશિયલ મીડિયા કન્વીનર સાગરભાઈ સરવૈયા અને સરવૈયા પરિવાર દ્વારા તેરમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું અને સંતો મહંતો આગેવાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કેમ્પને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો આ બ્લડ ડોનેશન કેમ્પમાં બોળી સંખ્યામાં લોકોએ બ્લડ ડોનેટ કર્યું હતું સાથોસાથ શ્રીજી હોસ્પિટલના સહયોગથી વિનામૂલ્યે બીપી ડાયાબિટીસ ચેકઅપ તથા ફ્રી નિદાન કેમ્પનું કરવામાં આવેલ હતી બાપા સીતારામ સેવા સમિતિ દ્વારા આયુષ્માન વય વનના કાર્ડનો કેમ્પ ધારેસભ્ય હીરાભાઈ સોલંકીના સહયોગથી આયોજન કરવામાં આવ્યું હતું આ બ્લડ ડોનેશન કેમ્પમાં અમદાવાદ સિવિલ હોસ્પિટલની ટીમ દ્વારા સહયોગ આપ્યો હતો સાગરભાઈ સરવૈયા પરિવાર દ્વારા વીર સેવાકીય લાભાર્થીઓ માટે કેમ્પ તેમજ બ્લડ ડોનેશન કેમ્પનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું આ કેમ્પમાં ધારેસભ્ય હીરાભાઈ સોલંકી સંતો મહંતો રાજકીય સામાજિક આગેવાનો પત્રકાર મિત્રો ડોક્ટરો અને વેપારીઓ સહિત બોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા એસકેએસ ન્યૂઝ ટ્વેન્ટી ફોર સ્વર્ગસ્ય શ્રી દિનેશભાઈ ની આ નવમી પુણ્યતિથિ નિમિત્તે આમ તો અમારા સાગરભાઈ છે એ દર વર્ષે બ્લડ બેંક ને બ્લડ ડોનેશન કેમ્પ હર વર્ષે કરે જ છે અને આજે તો સિવિલ હોસ્પિટલ અમદાવાદથી આખા હોસ્પિટલના લોકો આખો સ્ટાફ આવ્યો છે અને એને બ્લડ ડોનેશન કરવાના હોય સાથોસાથ ડાયાબિટીસ માટે પણ ફ્રી નિદાન કેમ્પનું આયોજન સિત્તેર વર્ષની વયવરિયાદાને આયુષ્યમાન કાર્ડ માટેની પણ આખો આયોજન કરવામાં આવ્યું છે તો આવા કાર્યક્રમો જ્યારે આવી પુણ્યતિથિના નિમિત્તે થતા હોય તો આપણે બી ગર્વ લેવા જેવી વાત છે કે કોકની યાદગીરી માટે એક સ્મારક રહી જાય એના માટે આજે આ દિનેશભાઈના પુણ્યતિથિના નિમિત્તે જ્યારે આ બ્લડ ડોનેશન કેમ્પ રાખ્યું છે ત્યારે હું અભિનંદન આપું છું ભાઈ શ્રી સાગરભાઈને એમના પરિવારને અને આવા કાર્યક્રમો હર હંમેશ માટે કરતા રહે એક એક લોહીનું ટીપું કોકનો જીવ બચાવી શકે અને એવા કાર્યો જ્યારે આયા થઈ રહ્યા છે ત્યારે મને આમાં સહભાગી થવાનો મોકો મળ્યો હું ભાઈ શ્રી સાગરભાઈનો એમના પરિવારનો ખૂબ ખૂબ આભાર માનું છું થેન્ક યુ